હું કોણ? સિંધવો રાક્ષસ. જે મારા વન વગડામાં કોઈ નીકળશે એ મારું ભોજન થાય.
આ વગડો તો સુનસાન પડ્યો હે. બાપુ કહેતા હતા આ વગડાની માલિપા સિંધવો રાક્ષસ રીએ હે. આ તો કાંઈ નથી દેખાતું.
આ મારું ભોજન બનશે.
હે માં, હે માં, રાક્ષસ, રાક્ષસ, બચાવો!
હું કોણ? સીધો રાક્ષસ. હું તને કાચે કાચો ખાઈ જાઉં.
અરે આ શું? આ તો મને મારી નાખશે. ભાગો, ભાગો!
અરે તું ભાગી ભાગીને ક્યાં જાય? હું તારી પાછળ પાછળ આવું છું.
હે માં, હે માં, રાક્ષસ, રાક્ષસ, બચાવો!
એ મને કોક બચાવો, બચાવો!
હવે આ વન વગડામાં તને કોઈ બતાવવા વાળું નથી. આ નાના બાળકના હાડકા બહુ મીઠા છે. હાલ હું આને ગુફામાં લઈ જાઉં.
મારી દીકરી, શું બેઠી હો અને શું વિચાર કરસ?
કાંઈ નહીં બાપુ, મને વિચાર તો એ આવે છે, હું તમને શું કહું બાપુ?
અરે મારી દીકરી, કેમ મૂંઝાસ? શું વાત હે?
અરે બાપુ, ગામની માલિપા સિંધવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે. માલઢોરને મારી નાખે, નાના નાના બાળકોને ખાઈ જાય છે. બાપુ, હું વિચાર એ કરતી હતી, મારે માલઢોરને ચરાવવા જવું છે, હું કેમ જાઉં બાપુ?
હા દીકરી, તારી વાત સાચી છે. આ સિંધવા નામનો રાક્ષસ 12 મહિના સુવે અને 12 મહિના જાગે હે, અને જાગે ત્યારે આખા ગામમાંથી માલ ઢોરને પકડી પકડીને ખાઈ જાય, નાના નાના બાળકોને રંજાડીને ખાઈ જાય. દીકરી, હવે આ ગામને કોણ ઉગારશે? દીકરી, આ ગામને કોણ બચાવશે?
અરે બાપુ, એવા કોઈ દેવી દેવતા નથી કે આ સિંધવા નામના રાક્ષસનો અંત કરી શકે અને આપણા આ ગામને બચાવી શકે?
દીકરી, હા, એક દેવી છે જે ગામના નદીના કાંઠે ટીંબે બેઠી છે. માં સિકોતર, દરિયાની દેવી માં સિકોતર છે જે આ ગામને ઉગારીને અને બચાવી શકે. દીકરી.
હે, શું બાપુ? માં સિકોતર?
હા દીકરી, દરિયાની દેવી માં સિકોતર, જે જગડુસાના વાણ દરિયામાં ફસાઈ ગયા અને જગડુસાના વાણને તાણી માં કાંઠે લાવ્યા અને વિક્રમ રાજાની સહાય કરી માં કોયલા ડુંગરેથી હર્ષદ ભવાની વિક્રમ રાજાના ભેળે ઉજ્જૈન ગયા. ઈમાં સિકોતર દીકરી, ઈમાં દરિયાની દેવી સિકોતર. પણ દીકરી,
બાપુ, પણ કેતા રોકાઈ કેમ ગયા? આગળ વાત કરો ને.
દીકરી, આજે ગ્રહણ છે. માં સિકોતર નિંદ્રાને આધીન હશે દીકરી. અને જે કોઈ માણસ માં સિકોતરને જગાડવા જાય એની આંખની તીવ્ર શક્તિથી એ બળીને રાખ થઈ જાય દીકરી. કોઈ પણ માણસ કે કોઈ પણ માં સિકોતરને જગાડી નથી શકતું દીકરી. કોણ એનો ભોગ બનવા જશે? કોણ દેવીનું તેજ જીરવી શકશે દીકરી?
અરે બાપુ, તમે મૂંઝાવોમાં. મારા બાના પિયરમાં સિકોતરમાં પૂજાતા. મારા બાએ ભૂલમાંથી સિકોતર માના નિવેદ જમી લીધા હતા, ત્યારથી મારા બાના કાપડે સિકોતરમાં આવે છે. બાપુ, હું જગાડીશ, હું જગાડીશ સિકોતર માને.
ના ના દીકરી, પણ તું કેમ જઈશ? તને કંઈક થઈ જશે તો?
અરે અરે બાપુ, તમે ચિંતા ન કરો. હું તો સિકોતર માની ભાણેજ કહેવાય અને માં થોડી ના દીકરીને આછા દે. બાપુ, તમે ચિંતા ન કરો, મને કાંઈ ન થાય.
પણ દીકરી, થોડા સમય પહેલા જ હું તારા ભાઈને ખોઈ બેઠો. હું મારા ફૂલ જેવા દીકરાને ખોઈ બેઠો દીકરી. હજી હું આઘાતમાંથી બહાર નથી આવ્યો દીકરી, બહાર નથી આવ્યો, અને ત્યાં તું જવાની વાત કરસ મારી દીકરી.
અરે બાપુ, મારો જીવ જાય તો ભલે જાય, પણ હું આ ગામને ઉની આંચય ન આવવા દઉં.
અરે મારી દીકરી, તું કાંઈક સમજ દીકરી, તું કાંઈક સમજ. તને કાંઈક થઈ જશે ને તો હું જીવતા જીવ મરી જઈશ દીકરી, જીવતા જીવ મરી જઈશ.
અરે બાપુ, તમને પણ કાંઈ નહીં થાય અને મને પણ કાંઈ નહીં થાય. બાપુ, તમે ખોટી ચિંતા કરો માં, હું જાઉં છું સિકોતર માને જગાડવા. જય સિકોતરમાં.
ભલે દીકરી, તે જીદ લીધી હે તો તું તારી જીદ પૂરી કર. હે માં દરિયાની દેવી, હે માં સિકોતર, મારી દીકરીની રક્ષા કરજે માં, મારી દીકરીની રક્ષા કરજે. ભલે દીકરી, જય માં સિકોતર.
હા બાપુ, જય માં સિકોતર. અરે બાપુ, જાતા જાતા તમને એક એંધાણ દેતી જાઉં છું. જો સંધ્યા ટાણે મારી ઉપર લાલ ચુંદડી હોય તો સમજજો માં સિકોતર મારા ભેળે જ છે.
ભલે દીકરી, માં સિકોતર તારી રક્ષા કરે. જા દીકરી જા, સંધ્યા ટાણે વહેલી પાછી વળજે.
હે દરિયાની દેવી, હે સિકોતર માં, વારે આવો માં, વારે આવો. આજે તમારી દીકરી તમને જગાડવા આવી છે માં. જાગો માં, જાગો. આવો માં, આવો. અમારા ગામમાં આવી અને અમારી રક્ષા કરો. સિંધવા નામના રાક્ષસનો વધ કરો માં, અમને બચાવી લ્યો માં, અમને બચાવી લ્યો. હે માં સિકોતર, તમારા સિવાય અમારે કોઈ આશરો નથી માં, અમારે કોઈ આશરો નથી. હે દરિયાની દેવી, હે સિકોતર માં, જાગો માં જાગો. જો તમે મારા બાના કાપડે આવ્યા હોય માં, મારી વારે આવો માં, મારી વારે આવો. માં નહીં આવો તો આ દીકરીની લાજ જાશે માં, લાજ જાશે. જો માં તમે નહીં જાગો ને તો આ દરિયામાં હું મારો જીવ દઈ દઈશ. માં, મેં તો તમને જનેતા સમજીને જ પૂજી છે માં, જનેતા સમજીને જ પૂજી છે માં. આ દીકરીનો જીવ જાશે, આખું જગત જોશે, કલંક તો તારી ઉપર જ લાગશે માં, તારી ઉપર જ લાગશે. માં નહીં સાંભળ તો લે, તારી દીકરી મોતને વાલો કરે છે.
રોકાઈ જા એ દીકરી, રોકાઈ જા.
જય હો માં સિકોતર, તમારી જય હો માં. આજે તમે તમારી દીકરીની લાજ રાખી હો માં.
અરે દીકરી, મને નિંદ્રામાંથી જગાડવાનું કારણ શું? અરે દીકરી, આજ તું કુવાસી છો બાપ, એટલે તને મારી આંખની અગ્નિથી કાંઈ ન થયું. બાકી જો બીજું કોઈ હોય અને મારી આંખની અગ્નિથી ઈ બળીને રાખ થઈ જાય. હું કોણ? દેવી સિકોતર.
માં, તમારી દીકરીનું રૂવાડું ખાંડું ન થાય માં, ખાંડું ન થાય. તમારા હાથ તો મારી ઉપર છે માં, મારી ઉપર છે માં. તમારી દીકરીની દીકરી છું, દયા રાખજો માં, દયા રાખજો.
બોલ દીકરી બોલ, મને જગાડવાનું કારણ શું?
અરે માં, 6-6 મહિનાથી સિંધવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે. માલ ઢોરને મારી નાખે, નાના નાના બાળકોને પોતાનું ભોજન બનાવે છે માં.
શું દીકરી, સિંધવો રાક્ષસ?
હા માં, સિંધવા નામનો રાક્ષસ માં, એને કોઈનો ડર નથી માં, એને કોઈનો ભય નથી માં. તમે જેનો અંત કરો ને અમારા ગામને બચાવી લ્યો માં, બચાવી લ્યો.
જા દીકરી, હું સિકોતર તને વચન આપું છું, હું સિંધવા નામના રાક્ષસનો વધ કરીશ, સિંધની સિકોતર તરીકે પૂજાઈશ. અને હા, હું દીકરીના પોકારે આવી એટલે હું દીકરીના કાપડાની દેવી સિકોતર તરીકે કહેવાઈશ. અરે દીકરી જા, હું તને વચન આપું છું, હું સિંધવા નામના રાક્ષસનો વધ કરીશ.
જય હો સિકોતર માં, તમારી જય હો.
લે દીકરી, આ ચૂંદડી તું ઓઢી લેજે અને પછી રાક્ષસ પાસે જાજે. એટલે રાક્ષસ આ ચૂંદડી લેવાની કોશિશ કરશે, પણ તું દેતી નહીં. અને પછી એને ભગાવતો ભગાવતો ગામની સીમની માલિપા લેતી આવજે. પછી તું મને સાદ કરજે, એટલે હું તારા વારે આવીશ અને એનો વધ કરીશ.
હે મારા મોહાની દેવી, હે સિકોતર માં, તમને જાજી ખમાયું માં, તમને જાજી ખમાયું.
અરે દીકરી, હું આ દરિયાની દેવી આ ગામની નાવડી તરાવીશ, એટલે નાવડાની દેવી સિકોતર તરીકે પૂજાઈશ.
જય હો માં સિકોતર, તમારી જય હો.
ઘણું જીવો દીકરી, ઘણું જીવો.
અરે આ શું? મારી દીકરી! માં સિકોતરે લાજ રાખી મારી દીકરીની. જય હો માં સિકોતર, તમારી જય હો. હે મારી દીકરી, આ શું? તે એંધણ દીધા પ્રમાણે લાલ ચૂંદડી માથે ઓઢીને આવી.
અરે બાપુ, મેં તમને કીધું તું ને કે મને કાંઈ ન થાય, હું માના દીકરીની દીકરી છું બાપુ. માં સિકોતરના ચાર હાથ તો મારી ઉપર છે બાપુ.
હા મારી દીકરી. અને દીકરી, માએ તને શું કીધું મને જણાવ દીકરી, મને વાત કરને, માએ તને શું વચન દીધા?
બાપુ, માં સિકોતરે મને એમ કીધું કે સિંધવા નામના રાક્ષસનો હું વધ કરીશ અને મને લોકો સિંધની સિકોતર તરીકે પૂજશે.
જય હો માં સિકોતર, તમારી જય હો.
તો તમારી જય હો.
માં સિકોતરની લીલા તો અપરંપાર છે, માના પરચાનો કોઈ હિસાબ નથી.
માએ કીધું ઈ પ્રમાણે હું જાઉં છું સિંધવા નામના રાક્ષસની ગુફા તરફ. ત્યાં જઈને અને મારે સીમ બાજુ એને લાંબો કરવાનો છે. ત્યાં આવશે સિકોતરમાં અને એનો વધ કરશે.
હા દીકરી, મને તારા ઉપર વિશ્વાસ છે કે માં સિકોતર તને કાંઈ નહીં થવા દે. ભલે દીકરી, જા અને આ ગામની રક્ષા કર. જય હો માં સિકોતર, તમારી જય હો.
તો તમારી જય.
એ બેન, ઘડીક બેસો ને, હું થાકી ગઈ હું.
હા બેન, હાલો બેહી.
એ બેન, મેં સાંભળ્યું છે કે આ ગામમાં સિંધો નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે.
હા બેન, મેં પણ સાંભળ્યું છે, ઘણા માલઢોરને ખાઈ ગયો. અમાર બાજુમાં છગનભાઈ રહેતા, એના છોકરાને ખાઈ ગયો, હજી મળ્યો નથી.
હે બેન, તું શું વાત કરસ? તો હવે આપણે શું કરશું? આ ગામને કોણ બચાવશે હવે?
હવે તો કોક માતાજી આવે ને બચાવે તો થાય.
હવે મારું ભોજન બનાવવામાં તમે ત્યાં થઈ જાઓ. આ કોણ? સિંધવો રાક્ષસ.
એ બેન, ભાગો ભાગો ભાગો, આ તો રાક્ષસ આવ્યો.
હા, ભાગો ભાગો.
અરે ભાગી ભાગીને ક્યાં જાશો? તમે મારી હાથમાં જ આવશો.
તમને શું થયું માસી? તમે આમ કેમ ભાગો હો?
અરે દીકરી, અમારી પાછળ સીધો રાક્ષસ દોડે છે અને અમને મારવા આવે છે.
અને દીકરી, તું આમ ક્યાં જાસ? તારે આમ નથી જાવું, તું આમ હાલ, યા રાક્ષસ આવે હે વાહે.
એ મારે રાક્ષસ આગળ જવું છે. મારે રાક્ષસને સીમ બાજુ લાંબો કરવાનો છે.
અરે દીકરી, તારે અહીંયા નથી જાવ, તું હજી કેટલી નાની છો. હાલ અમારે ભેગી, અહીંયા નથી જાવ તારે.
હા દીકરી, તારે અહીંયા નથી જવું રાક્ષસ પાસે, અને તું હાલ અમારા ભેગી સંતાઈ જા જલ્દી.
અરે મને કાંઈ ન થાય. સિકોતર માના ચાર ચાર હાથ મારી ઉપર હશે. હવે આપણે નહીં, ઈ રાક્ષસને હંતાવાનું છે. હવે જો આ સિકોતર માના ખેલ.
હે બેન, આ દીકરીની હિંમત તો જો આવડી છે ને, કેવી જાય છે ને આપણે તો આમ ભાગી હી.
હા બેન, એને સિકોતર માના હાથ છે ની માથે, એનું રૂપ તો જો કેવું છે.
હા સિકોતર માં, આ દીકરીની રક્ષા કરજો અને એની હારે રહેજો માં.
હે બાળકી, તને મારાથી બીક નથી લાગતી? તું મારી હામો હામ આવી આવે છે.
બીક તો મને ન લાગે, હવે બીક તને લાગવાની છે સિંધવા રાક્ષસ.
નક્કી તું મારી હાથની ભોજન લાવવાની છે. હું કહું છું આજથી તું વહી જા.
તારામાં તાકાત હોય તો મને પકડીને દેખાડ, પછી હું રાજી રાજી તારું ભોજન બની જઈશ.
તું વિચાર કર, તું કોની સામે ઊભી છો? હું કોણ? સિંધો રાક્ષસ.
હે માં સિકોતર, વારે આવો માં, વારે આવો.
એ રાહડે રમે માડી બેડલે રમે માં, એલી સિકોતર માડી રાહડે રમે માં. રાહડો વાલો માડી રાહડો વાલો માં, એલી સિકોતર માટે રાહડો વાલો માં.
અરે આ બાળકીમાં આટલું તેજ છે, આ કોણ છે?
હું કોણ? તારો કાળ.
હે, આ કોણ?
હું તારો કાળ, તારો અંત, દરિયાની દેવી સિકોતર.
હે, આ તો સિકોતર, આ તો સિકોતર.
લે, મારી સાથે યુદ્ધ કર, આજે તારો અંત નિશ્ચિત છે.
અરે, આ તો દેવી માનો વધ કરવાનો છે.
અરે ભાગસ ક્યાં નરાધમ, હવે તો તને પાતાળે પછાડી મોતને ઘાટ ન ઉતારું તો તો હું સિકોતર નહીં.
મને માફ કરજો માં, મને માફ કરજો.
માફ અને તને લે આ પાતાળ ભેગો થા. લે આ મારો વાર તારા દેહની આર પાર.
માએ આજે આપણા ગામને બચાવી લીધા.
હા દીકરી, તારી ભક્તિ સાચી છે.
હા, સિકોતર માએ લાજ રાખી.
આજથી હું દીકરીનો પોકાર સિંધની સિકોતર તરીકે આ સિંધમાં પૂજાઈશ. સિંધ નામના રાક્ષસનો વધ કર્યો. હવે જો કોઈ મને સિંધની સિકોતર તરીકે બોલાવશે તો હું એની વારે જઈશ.
સિકોતર.
બોલો સિકોતર માની જય, સિકોતર માની જય, સિકોતર માની જય.
sikotar માની જય, sikotar માની જય, sikotar માની જય.